છે જે આપણા જીવનમાં અંજવાળું પાથરે છે. પ્રાંગણમાં નાના ફૂલો જેવા ભૂલકાઓ શાળામાં.
શાળાની દીકરીઓને વિનંતી કરીશ કે તેઓનું સ્વાગત સન્માન કરશે. જોરદારથી એમના આંગણવાડીના બાળકોના જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરીએ. તેઓ ડગલું માંડવા જઈ રહ્યા છે. સૌ જોરદાર તાળીઓને મોઢું મીઠું કરાવીને એમને આપણા વિસ્તારના સાંસદ શ્રી વિનંતી કરીશ કે તેઓ એમનું સ્વાગત સન્માન કરશે. કારણ કે માનનીય સાંસદ શ્રી અને માનનીય ધારાસભ્ય શાળાની દીકરીઓને વિનંતી કરીએ કે તેઓ સફળતા પ્રાપ્ત કરી છે એવા બાળકોનું સન્માન થઈ રહ્યું છે. આપણે સૌ જોઈ લઈએ. આ બાળકો આપણા ભારતનું વિનંતી કરીએ કે એમનું સ્વાગત સન્માન કરશે.
નરેન્દ્ર મોદી સાહેબનો એટલે આભાર માનવો પડે કે બાળકો જ્યારે સ્કૂલની અંદર પ્રથમવાર આવે અને હસતા હસતા આવે, એટલે ખૂબ ખૂબ નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પણ તમે ટીવીના માધ્યમથી જોતા હશો કે ઓલા રાજ્યની અંદર ઓલી સરકારે આવી સ્કૂલ બનાવી, ઓલી બનાવી. હું બધી સ્કૂલની અંદર જઈ આવ્યો, ગુજરાતમાં જે સ્કૂલ છે એવી ક્યાંય નથી, કોઈ જગ્યાએ નથી.
વિનંતી કરીએ કે તેઓનું જોરદાર સન્માન કરવું જોઈએ.
લેખક પદ્ધતિથી ભણતા. પછી.
બાળ દોસ્તો, કેમ છો? તમે બધા મજા?